લુણાવાડાના ભાણપુર ગામ ખાતે લૂંટના આરોપી ઝડપાયા. ત્રણ વ્યક્તિઓને બંધક બનાવી થોડા દિવસ પહેલા ઘરમાંથી લૂંટ કરી હતી. મહીસાગર એલસીબીએ માત્ર એક અઠવાડિયામાં લૂંટ અને ધાડના છ આરોપી પકડી પાડ્યા. સ્થાનિક વ્યક્તિની મદદ લઈ મધ્યપ્રદેશના આ ચોરો કરતા હતા લૂંટ. મહીસાગર પોલીસે જૂના રાબડિયા ગામેથી એક સ્થાનિક અને પાંચ લૂંટારૂ મધ્યપ્રદેશના ઝડપી પાડ્યા. લૂંટારુઓ પાસેથી જીવતા કારતૂસ તેમજ દેશી તમંચો પણ મળી આવ્યો. મહીસાગર પોલીસને લૂંટ અને ધાડના કેસમાં મળી મોટી સફળતા. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
મહીસાગર જિલ્લાના લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈ 29 જાન્યુઆરીના રોજ એક ભાણપુર ગામે એક લૂંટનો બનાવ બનેલો, જેમાં પાંચથી વધારે ઇસમોએ, ચારથી વધારે ઇસમોએ ઘર જે ફરિયાદી છે, ઘર માલિકને બાંધી અને એની સોના ચાંદીના અને રોકડની લૂંટ કરેલી. આવા ગંભીર પ્રકારનો બનાવ બન્યો એના અનુસંધાને આઈજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ, એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ એલસીબી અને તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં તાત્કાલિક નાકાબંધી કરી અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે તાકીદ કરવામાં આવેલી. જેના અનુસંધાને એલસીબીની ટીમ ના પીઆઈ ખાંટ, પીએસઆઈ મકવાણા, પીએસઆઈ સિસોદિયા અને એની મોટી ટીમ બધાએ જહેમતભરી કામગીરી કરી. ગઈકાલે રાત્રે લગભગ 11 વાગે નાકાબંધીમાં હતા ત્યારે એક બાતમી મળેલી કે ગોધરા બાજુથી રાબડિયા બાજુ કોઈ શંકાસ્પદ ગાડી જાય છે અને તેમાં કોઈ ઇસમો ગુનાહિત કૃત્ય કરવાની તૈયારી કરી રહ્યા છે. જેના અનુસંધાને નાકાબંધી કરી અને કોઠંબા વિસ્તારમાં જૂના રાબડિયા ગામની આજુબાજુ નાકાબંધી કરી એક શંકાસ્પદ જે આવક ગાડી હતી અર્ટિગા, એ આવતા એને રોકી અને એમાં ચેક કરતા તેમાં પાંચ છ ઇસમો હતા. બધાના નામ પૂછતા અને એનો પૂછપરછ કરતા જેની ગુનાહિત પ્રવૃત્તિ કરેલી હોય એવું જણાતા, જેમાં છ જેટલા ઇસમો હતા અને શંકાસ્પદ એક્ટિવિટીમાં સંડોવાયેલા હોય એવી સ્પષ્ટ માહિતી મળતા તેને ગાડી ચેક કરતા તેમાંથી એક દેશી તમંચો, ચાર પાંચ મોબાઈલ, પછી તાળું તોડવાનું હથિયારો, જાળી કાપવાના કટર્સ અને ડિસમિસ અને માસ્ક ને બધા જ શંકાસ્પદ અને ગુનામાં આચરવામાં ઉપયોગમાં લેવાતા સાધનો મળી આવતા તેમને કોર્ડન કરી અટક કરી અને બધાને વિધિવત અટક કરીને કોઠંબા પોલીસમાં કાયદેસર ગુનો રજીસ્ટર કરી, જેની તપાસ પીઆઈ બલાત, કોઠંબા પીઆઈ ચલાવી રહ્યા છે.
સર, આરોપીઓ ક્યાંના છે અને એમના નામ શું છે સર?
એમાં કાંતિભાઈ બાબુભાઈ ચાવડા, ઉંમર વર્ષ 49, જે જૂના રાબડિયા, મહીસાગર, લુણાવાડા તાલુકાના છે. પછી ગોવિંદ મલખાન પરિહાર, એ એમપી, સેવડા દતિયાના છે. પછી આબુદ્દીન ઉર્ફે મામા શોકીન, જે ભીંડ દેહાત, મધ્યપ્રદેશના. જબરુદ્દીન જોરખાન મોલા, ભીંડ, મધ્યપ્રદેશ. સલામુદ્દીન શેરખાન કુરેશી, ભીંડ, એમપી. શમશાદ ખાન સરદાર ખાન આજનોર, એ ભીંડ એમપીના છે.
સાહેબ, આ લોકોની એમો શું હતી?
એમાં
રીતે ચોરી કરતા?
આ આખી ગેંગના એક લોકલ માણસના સહકારથી જે ટિપ્સ ને એવું બધું મેળવી અને ટાર્ગેટ નક્કી કરતા અને પછી કોઈ એવું જે સોફ્ટ ટાર્ગેટ હોય ત્યાં રાતના જઈ અને ઓફેન્સિવ રીતે લૂંટ કે ધાડ કરી અને ગુનો આચરતા.
સાહેબ,
મુદ્દામાલ પકડવામાં આવે છે ખરો?
મુદ્દામાલ એની કબૂલાત તો તે પ્રાથમિક કરી છે, પણ એની હજી ઓળખ પરેડ અને બાકીની વેરિફિકેશન બાકી છે.
અગાઉ કોઈ ગુનાઓમાં સામેલ છે એવું સામે આવ્યું છે કોઈ પૂછપરછમાં?
પ્રાથમિક તપાસમાં જણાય છે કે પ્રોપર્ટી ઓફેન્સમાં સંડોવાયેલા હોય એવું જણાય છે. લોકલ આરોપી પણ અને એમપીનો એક આરોપી પણ.